જીવનના દરેક કષ્ટોને દૂર કરે છે આપણા કુંડળીમાં રહેલા નવગ્રહો, જેમાંથી રાહુ અને કેતુને બાદ કરતા અન્ય 7 ગ્રહો એ 7 વારનું આધિપત્ય કરે છે. ત્યારે આજની આ ખાસ વાતમાં જાણીએ કે 7 વાર પ્રમાણે કયા 7 રંગના વસ્ત્રો પહેરવા કે જેનાથી 7 ગ્રહોને કરી શકાય પ્રસન્ન. વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરે કંતન મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે, વાર પ્રમાણે વસ્ત્ર, વાર પ્રમાણે કપડાં. તો મિત્રો, ખાસ કરીને જ્યોતિષ ગ્રંથની અંદર 12 રાશિ છે અને 9 ગ્રહો બતાવેલા છે. અને 9 ગ્રહોમાંથી 2 ગ્રહો જે છે, રાહુ અને કેતુ, જે આપણે બધા સૌ જાણીએ છીએ કે સમુદ્ર મંથન થયું હતું ત્યારે એક અસુર સૂર્યચંદ્રની વચ્ચે આવીને બેસી જાય છે, જેનું નામ હતું રાહુ. અમૃત પીવાથી અમર થઈ જાય છે. ભગવાને સુદર્શન ચક્રથી મસ્તક છેદન કર્યું, ધડનો ભાગ કેતુ બન્યો અને મસ્તકનો ભાગ રાહુ બન્યો. આ બે ગ્રહો બન્યા અને આ બે ગ્રહો જે છે એટલે 9 ગ્રહોમાં આમનું સ્થાનક છે, પણ વાર જે છે ને એ 7 જ વાર છે. અને 7 ગ્રહો જે હતા, સૂર્ય, ચંદ્ર, મંગલદેવ, બુધદેવ, દેવગુરુ બૃહસ્પતિ, શુક્રાચાર્ય અને શનિ મહારાજ, આ 7 ગ્રહોને 7 વારની પદવી મળે છે. મતલબ આપણે જોઈએ છીએ તો મહિનામાં 4 વખત રવિવાર આવે, 4 વખત સોમવાર આવે, જે દર મહિને આવતો, એટલે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, આ 7 વાર હોય છે અને સાતે સાત આ 7 ગ્રહોના હોય છે. અને 7 ગ્રહોનો પણ એક અલગ અલગ એક રંગ હોય છે. જો જે વાર હોય અને તે વારે એ રંગના જો કપડાં પહેરવામાં આવે તો એ વારનો જે ગ્રહ છે એ ગ્રહ ખુશ થાય છે. અને આપણે બધા જાણીએ છીએ કે જેના ગ્રહો સારા એનું જીવન સારું. સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ, બધા ગ્રહો અનુકૂળ થાય. તો ગ્રહોને ખુશ કરવા માટે અને એક રંગમાં પણ એક તાકાત છે.
ઘણા લોકો આ વિષયને કદાચ નોર્મલ માનતા હોય, પણ એટલું કહી દઉં કે કલરમાં પણ બહુ તાકાત હોય છે. એક મકાનમાં જ્યારે સુંદર મજાનો કલર થાય ને તો એ મકાનમાં રહેવાની બહુ મજા આવે. પણ મકાન ચાહે ગમે તેવું બરાબર હોય, પણ કલર જો બરાબર ન થયો હોય તો એ મકાન મોંઘું હોવા છતાંય એમાં મજા નથી આવતી. તો 7 ગ્રહોના 7 રંગ છે અને એ રંગ હું આજે જણાવું છું, તમે લખી લેજો, જેથી કદાચ તમારે જો આ અનુસંધાનમાં મતલબ ગ્રહો પ્રમાણે વસ્ત્ર પહેરવા હોય ત્યારે તમારે આ વિડીયો તમારા માટે કામ આવશે, લખેલું કામ આવશે. શરૂઆત કરીએ રવિવારથી. રવિવાર એટલે ભગવાન સૂર્યદેવનો વાર. સૂર્ય ભગવાન એટલે કે નવે નવ ગ્રહોના રાજા કહેવામાં આવે છે અને સૂર્યને પ્રકાશ કહેવામાં આવે છે. સૂર્ય ખુશ થાય તો મનુષ્યની માન, પ્રતિષ્ઠા, સ્વમાન, ઇજ્જત સમાજમાં એની સારી રહે છે. અને સૂર્યદેવને ખુશ કરવા માટે એમનો રંગ જે છે ખાસ કરીને લાલ અને ગુલાબી રંગ. તો જો રવિવારના દિવસે ગુલાબી વસ્ત્ર અથવા લાલ રંગના જો વસ્ત્રને ધારણ કરવામાં આવે, ગુલાબી અથવા લાલ રંગના વસ્ત્રને જો ધારણ કરવામાં આવે છે તો સૂર્યદેવ પ્રસન્ન થાય છે. વાત કરીએ ચંદ્રદેવની. દધિ શંખ તુષારાભમ ક્ષીણોદાર્ણવ સન્નિભમ નમામિ શશિનમ શોભમ શંભો મુકટભૂષણમ. ચંદ્રદેવ જે છે જેમને ગમે છે સફેદ રંગ અને જેમનો વાર છે સોમવાર. ચંદ્રદેવે ભગવાન સોમ શિવજીની આરાધના કરી એટલે Somath નામ પડ્યું. Somath જે છે એ ભગવાન ચંદ્રદેવની તપસ્યા કરેલી ભૂમિ છે, એટલે મંદિરનું નામ પણ Somath કહેવામાં આવે છે. સોમ એટલે ચંદ્ર થાય. તો ચંદ્રદેવને ખુશ કરવા હોય તો સફેદ રંગના વસ્ત્ર સોમવારે પહેરવાથી મનુષ્યની યાદશક્તિમાં વધારો થાય છે. મંગલકારી મંગલ, જીવનમાં બધું જો તમારું મંગલમય તમે ઈચ્છતા હોય તો મંગલદેવનો વાર છે મંગળવાર અને એનો રંગ છે કેસરી રંગ. તો કેસરી રંગના વસ્ત્ર જો મંગળવારે ધારણ કરવામાં આવે તો મંગલદેવ એ મનુષ્યની ઉપર કૃપા વરસાવે છે, મનુષ્યનું મંગલ કરે છે. મંગલકારી મંગલ. બુદ્ધ બુદ્ધિના દાતા. મનુષ્ય કોઈ પણ વ્યવસાયમાં જો પ્રગતિ ચાહતા હોવ તો બુધવારના દિવસે લીલા રંગના વસ્ત્ર. બુધદેવ જે છે એ બુદ્ધિશાળી છે, શક્તિશાળી છે અને પ્રગતિકારક છે. તો લીલા રંગના વસ્ત્ર બુધવારે પહેરવાથી બુધદેવની કૃપા મળે છે. વાત કરીએ ગુરુ. ગુરુ એટલે દેવતાઓના ગુરુ.
દેવતાઓને સલાહ આપનાર, દેવતાઓને જ્યારે જ્યારે તકલીફ પડે ને ત્યારે દેવગુરુ બૃહસ્પતિ પાસે જાય અને બૃહસ્પતિ જે માર્ગ બતાવે એ માર્ગથી એમના વિઘ્ન દૂર થાય છે. એટલે દેવતાઓના ગુરુ જેને બૃહસ્પતિ કહેવામાં આવે છે. ગુરુવારના દિવસે પીળા વસ્ત્ર ધારણ કરવાથી દેવગુરુ બૃહસ્પતિ પ્રસન્ન થાય છે અને બૃહસ્પતિ પ્રસન્ન થાય તો વ્યક્તિના જીવનમાં એનું માન સન્માન વધે છે, ઇજ્જત આબરૂ વધે છે અને મનુષ્યને પ્રતિષ્ઠિત બને છે અને સાથે સાથે પૂજનીય બને છે. એને મેડલો સારા મળતા હોય, પ્રસિદ્ધિ સારી હોય. વાત કરીએ દૈત્યગુરુ શુક્રાચાર્ય. શુક્ર જે છે એ દાનવોના ગુરુ છે અને શુક્ર એવું કહેવાય છે કે મનુષ્યની જીવનમાં જેને આપણે કહીએ ને કે ભાઈ સારું સુખ, લક્ઝરિયસ લાઈફ, સારી જિંદગી જીવવા માટે, ઐશ્વર્યની પ્રાપ્તિ માટે શુક્રદેવની કૃપા હોવી જોઈએ. અને શુક્રદેવનો વાર છે શુક્રવાર અને રંગ છે શ્વેત એટલે સફેદ. તો સફેદ રંગના વસ્ત્ર જો શુક્રવારના દિવસે પહેરવામાં આવે તો શુક્રદેવની પણ આશીર્વાદ મળે છે. વાત કરીએ શનિ મહારાજ. હા, શનિ મહારાજથી બધા ડરે હો. સાત ગ્રહોમાં શનિ મહારાજની પનોતી આવે. શનિ મહારાજની જ્યારે ચાલ જ્યારે બદલાય એટલે બધી રાશિઓ અપડાઉન થવાનું ચાલુ થાય. મતલબ બધા લોકો ફોન કરે કે શાસ્ત્રીજી અમારે પનોતી કેવી છે? કેમ કે શનિ છે ને એ ન્યાયાધીશ છે. શનિ ન્યાય કરે છે. જે માણસે જેવા કર્મ કર્યા હોય એવા કર્મ પ્રમાણે એને ફળ આપે છે. પણ શનિ મહારાજને પ્રસન્ન કરવા માટે એના પણ શાસ્ત્રમાં એના ઉપાય ઘણા બધા જણાવેલા છે. પણ આજે હું વાત કરીશ શનિ મહારાજના રંગની. શનિદેવને ખુશ કરવા હોય તો શનિ મહારાજનો જે રંગ જે છે એ જાંબલી રંગ છે અને કૃષ્ણ કહેતા કાળો રંગ છે. કોણસ્તા પિંગલો બરપુરુ કૃષ્ણો રંદ્રંતકો યમઃ. શનિ મહારાજને ખુશ કરવા હોય તો જાંબલી રંગના વસ્ત્ર અને કાળા રંગના વસ્ત્ર પહેરી શકાય શનિવારના દિવસે. હા, જે મેં કલર કયા એ કલરમાં દરેક કલરમાં કદાચ કોઈ લાઇટ અથવા ડાર્ક પહેરી શકાય, પણ જે કલર કહું છું એ રંગ તો એ જ હોવો જોઈએ. તો શનિ મહારાજનો જે રંગ જે છે એ જાંબલી રંગ અને કૃષ્ણ કહેતા કાળો રંગ. તો ઘણા વ્યક્તિને કદાચ જાંબલી રંગના અથવા કાળા રંગના વસ્ત્ર પહેરવાના શોખીન હોય તો શનિવારનો દિવસ ખાસ લેવો, જેથી એક નહીં પણ બે ફાયદા. એક તો વસ્ત્ર પહેરે અને બીજું કે શનિદેવની કૃપા મળે છે. કેમ કે ગ્રહોને પણ એ રંગથી લગાવ છે. તો સાતે સાત વારના સાત ગ્રહોને પોતપોતાના રંગ પ્રિય છે અને જો આપણે વાર પ્રમાણે રંગ પહેરીએ છીએ તો ચોક્કસ એ ગ્રહો આપણી ઉપર સદૈવ કૃપા વરસાવે છે. તો દર્શક મિત્રો, આજે શાસ્ત્રને લઈને બહુ શ્રેષ્ઠ જાણકારી અને ઘરેલું ઉપાય સાથે આજે મેં વસ્ત્રનો મહિમા, રંગનો મહિમા કહ્યો છે અને આગળ પણ આવી જ જાણકારી, શાસ્ત્રોક્ત જાણકારી, સચોટ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા રોજ તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા.
જય ભગવાન.